એટલે કમલા, પેહો વધારે થઈ ગઈ નહીં?
હા, હતીજી હે ના, તું તો પાછી બે પીવાય ઉપર હ.
હમ વેચું એક
તાણ વેચીમાં એવું આ તો
હાલ લઈ એમાં બે હજાર પછી વેચીએ.
બે ત્રણ વર્ષ થયા, હજુ વેચી નહીં વેચી એટલે આટલી બધી થઈ ગઈ.
એ તો પછી વેચશું, પછી વેચી મારીએ.
હવ
એટલે હું આવું ખેતર સાઈડ જઈને બે કે.
હા, આપણે ભેહો સંભાળું, પપ્પા ખાઈ જાય ત્યાં.
હા, તું બે હા.
કાકા બહુ કામ કરે કરે, એકાદી ભે વેચી મારી પડે, ઉડાડી જ મેં. કાકા ચો ગનતા આવડે. વેપારી નંબર જ ફોન કરવા દે ને હવે છે કાદા અહીંયા નંબર હવે કરો. હલો, આપણે એક ભે વેચવાની હે, આપણી જ આપણી જ વેચવાની, બીજા કોઈની નહીં. ક્યાં આવે હોવાજી બનતા સુધી અત્યારે તો સારું, કાકા ઘેર નહીં. હા.
કલમાન ફોન આવ્યો કે પીએ વેચવાની.
શું કીધું? કેવું કીધું? બતા કીધું ખોટ નહીં
અત્યારે જવું તો અત્યારે જઈએ.
કરે ખરા.
હા, અત્યારે અત્યારે લે
હવે કીધું ને આવી જવાનું એ નહીં. ઉતરો આમ ઉતરો ઉતરો ભાઈ.
કાવ લેવાનો ઘર તો જોયું ને, એવું કરશું
બરાબર ફોન લગાવ પેલા.
શું લગા?
હા, કલમા ભાઈ
ના, એક પેલા ભાઈને પૂછી
શું કરવું તો લેવા
તો ગલ્લે ઉભા રહી ને.
મેં કહું ફોન નહીં
હેડીને જવું ને.
આવો હેડી ને નહીં પેટ્રોલ ભરો.
અને મેં તો નખાવ્યું નહીં હવાનું નહીં કે
હા, કાકા પૂછી લઈએ.
કેમ આલે ભાઈ?
આપણા પેલા કલમા ભાઈના ઘેર જવું હોય તો
એવું થઈ અને આ સાઈડ જતા લઈ આવી જાય.
ઈ જ આવે ને, ઈ જઈએ છે મારા બાઈક લઈને.
લે
મારું લઈ ગયા.
હા,
પૂછી લીધું ને, આમાં તો આમાં તો વાંધો નહીં.
અરે
અહીંથી આમ જવું
અહીંથી લે.
લે, હા, ઉભું રાખો ને.
હા, એક હા, અમનું ઘર.
લે આવો, લે આવો, લે ભાઈ આવો.
એ ઘર કેવા હોય બધા તમારું તો
લે આ રસ્તો જોયો નતો?
ના
ના,
જોયે, અમે તો
યાર,
જો.
પૂછતા પૂછતા આયા.
આયા
કાદે કાદો બાઈક કરી નાખ્યું અમારું યાર.
તાણ યાર,
બેહો બેહો તાને.
હા, બે
તમારા ફોને નહીં લાગતો, અમે લગાવી
પણ ફોન જ મારો શીખવા ચો જોઈ મેલો તો પેલો છોકરું રમવા લઈ ગયું બુડા ઘેર.
અમે તો દસ ફોન લગાયા.
એટલા બધા ફોન લગાવેલા.
એ પણ ઘેર પડ્યો છોકરું રમો.
એક લાગ્યો નહીં.
એ કોક કાકા બે હતા, એમને કીધું કે આવી જાઓ, પછી એ થઈ નહીં આયા અમે તો.
હા, તે કાકા હતા.
આમ ઘર બનાવાય નાના કાદો કાદો.
બેહો બહુ ભેગી કરી એને.
આપડા ઘર તો જો ખાલી હાઈ ફાઈ બનાવ્યું ને.
અરે બેહો તો બહુ ભેગી કરી યાર.
બેહો, માં કાકો વેચતો નહીં એટલે હું તો વેચું.
અને તમારા કાકા તો ગયા.
આમાં કાકા જ્યાં ખેતરમાં તો કંકોરો લે જ્યાં.
હા
એવું હે?
હા, કઈ નથી જ્યાં તું વેકી મારજે. શું હતો લે આવ્યો જોઈ લો, જે ગમે તે ગમે ના.
એવું
આજે વિવાહ એવી હ.
આ પડી.
હા
એક આ બે હ
હા,
હા હા,
તે કોની આ બીજે જ થયું બાહુ.
એવું હે?
આ વિવાહ ઉપર હતું લેવું હોય કિંમત પાછી કહું, પણ ભેહો જોઈ લઈએ તમે.
કેટલી કિંમત લેવાની? હા લે,
અહીં આવો.
એ તો ખાસી.
એક પછી આ હ,
હા
હા હા,
પછી એક આ આ તો પાડું, એટલે પાડું તો મારા કાકો નહીં એક વાદે પેલી વિવાહ એવી આ બે
લે લે કાક બીજા.
એ મારા કાકાને ખબર, પણ મને બે ત્રણ ભેવાની ખબર હોય. લેવી હોય તો કહેજો.
આપણે આ બેની કિંમત શું હોય બોલો ને?
એ હાઈટ મેલું.
હાય,
હા, હાઈટ બીજા છે એટલે લે
છેલ્લા પંદર આલી અમે તો.
બોકડો લેવા આયા છે પંદર આલ દે. વાત તો કે ભે હ અને બીજા હતા પાઈ
પણ હવે આગા પાછી ના કર્યો આમાં પછી આલજો.
ભાઈ થોડું પચાસ લે દે. મને ખબર મારે પચાસ લઈને વેચી જ મારવી, હાઈટ પર લાવી દે.
વીસ પચીસ.
હા, તે હેરાન તે શું વાંધો પછી. હા, હેરાન હાલ દે એમ પછી
હા હા
હવ
બેહો ઘડીક.
તે દારૂ બારૂ લાયા નહીં.
એટલે તો હું મંગાવી લઉં.
દાદા જોવા
આ ના પીવડાવે કોઈ નહીં, ડાયરેક્ટ દે.
હા, તમે બેલા બેહો બેહો, હું મારા ભાભી જોડે ચા મંગાવું.
હા, બે
એવું
હા હા, મંગાવું, બેહો.
તમારા ભાઈ હે ભાભી બીજો?
બેહો તો ખરા.
નેનો કાકા હ.
એવું
હા, અને એમાં દંડે હું.
યાર, બે તમને લઈ જાય યાર,
વાયરો જવડો આવે ઠંડો ઠંડો
હા,
વરાન બહુ આમાં ભેહો તમે લઈ જાય.
તું તો રાત રોકાઈ જઈ ખાટલા ઢાળ્યા લે ઉખાડામાં.
ના ના, અમાર ઘેર બૈરો ના હોય,
તે હું વાતો આજનો દાડો રહે વળી હું હુઈ જાય તો હું વાતો
ના હુઈ રે
પીવા દે.
પીવા બધા.
રાત રોકાઈ જજે ને, હું વાતો હોય યાર.
અમાર નેન નાનો છોકરો યાર.
એવું હ કે તો રાતનો દાડો હાચવી દે, ઊંઘા દે તો.
તાન ના રાતે રોવા શું કરવાનું?
અમારે તો અમે તો રહીએ, પણ આ ભાઈને ના પાડાઈએ, શું કરીએ?
હા, ચાલો.
અને વરસાદ ચાલુ જ છે, પાહુ પાહુ લેવા નહીં આવવાનું યાર.
એ તો અમે એટલે પલાતા પલાતા જઈશું.
હા,
હા, તે જજો, હું તો ના પાડું. ચા મંગાવી તો બે હો લેતા આવું ચા બા.
તાબા પીંજી.
થોડું જલ્દી કરો, અમારે પેલો ડાલાવાળા પછી હું બોલાવી દીધો
મારે ઉતારવા નક કાકા છે
એટલે જ ને.
હું ચા મેલતા હું.
હા, મેલો.
હા, પહેલા દૂધની ગાયનું નહીં પીવું, મને જ મેલું બળ્યું તાય.
પા કડક બનાવી લાવજો ભેંસના દૂધની, નકરા. હા,
હા, દિવસમાં કાકાને ખબર પડે તો મને ધોલો પાડી દે લાગે. ભેહો મને રગદોરો સોનમાં રગદોરો નહીં, મારા કાકાને ખબર પડી જાય હું પડે ગયો એટલે રંડા કાકા ભરતી વળે તું તાર ચા મેલતા હું. એ ચા મેલજો, આવું.
આ તો સિત્તેર એસી હજારની બે હો, પણ આપણે પચીસ હજારમાં લીધી.
એવું એને કાકાને ખબર નહીં એટલે તાની યાર.
આપણે તો ફાયદો જ થાય ને.
અરે એને તો ઘેર કાકાને ખબર નહીં વેચી મારી.
આપણે એસી હજારમાં વેચવાની યાર પણ
ના ના જાય તો લાખ મારે.
એવું કરું બે જબરી.
આ પેલું યાર જબ્બર ભૈયા દેખાય
હા, ભાઈ પૂરી હ.
આમ પાછી ચોદરી હ
તાજગી બહુ.
હા,
હા
એટલે
એટલે અરે કેટલી મોજ પડી.
અને બધા ચોદરી ભેહો પેલી બહુ લે.
લ્યો, લઈ લો એક એક ગ્લાસ.
લાવો.
તમારે ના તો પીવો
હું તો નહીં પીતો યાર ચા,
જમ
એટલે એ
આપણે તો ગરમ પીએ હે.
હા હા હા,
સુગંધ જો આવે ચાની.
એટલે ચા તો ભાભીના હાથનું કહેવાય તાન ચા
કડક મેટી.
એવું
તાન હું
ગરમ હોય થોડું હો ભાઈ.
ગરમ હે અને આમ મોરી હે મસ્ત હે યાર,
ગરમ બહુ હોય પણ.
એવું હા.
ચારી હો.
એક નંબર ચા યાર.
આ તો બજારમાં વેચે વીસ વીસ રૂપિયા લે એવું તો એવું કલર બલર ના આવે, અમે દેશી છે.
પણ તમે આવી દો કલોલ સાઈડ એકવાર.
અમારે ત્યાં રહેવાની ભેવાની આ થવાની પી લે.
લ્યો.
હા લે.
લ્યો લ્યો
લાવો લાવો, કાચા પા બધું નકા બાબુ નુકસાન આવે,
હા,
હવે તો
કાચના કફ. મારા કાકાને એક દાવો કે એવું કરો, ઘોઘરો દબાઈ દેવો.
હા
એવું ના કરાય,
એટલે કોમ બહુ બતાવો યાર.
કોમ તો બધો બતાવો.
બતાવો.
આખી કેટલી બધી ભેહો થઈ છે, બે હજાર જેવી થઈ.
તે વેચી મારવાની તારી.
અરે તમારે મહિને પૈસા વાપરવા નહીં આવતા હોય?
ના
નહીં આવતા?
ફોન નહીં લઈ આલ્યો?
તો લઈ આલે, હું વેકીને નહીં લાવતો આઈફોન.
લાયા
તાનું
ઓહો, આઈફોન લાવો.
યાર, અમારે તો ઓકાતે નહીં.
તે તમારા તમે અમે અમારી ભેહ લઈ જાઓ બહાર, તમારી જેવી વખત નહીં.
એવું અમે જો તમારે દોરી પચીસ હજાર આલીને ભેં લઈ જઈએ, અમે એવી અમે પચાસ સાઠ હજારમાં આલીએ, એમાં ત્રણ તો ભાઈઓ અમે
અમાર તો યાર વેચી હોય લઈ જઈએ એટલે
તાન.
તેવું કરો પણ પચીસ પચાસ મનાવ દે.
સાઠમાં વેચીએ તો
હા
એવું એ તો જોઈએ પછી કહીએ ને.
ના, એવું ના કરે.
એવું હા, આપણે ચાલે પચીસ હાલે તો આઈફોન આવી જાય.
હા
પિસ્તાલીસ કરો તો
હા, અત્યારે પચીસ હજાર જોવો એવો ફોન મળે.
આઈફોન જ લાવવાનું પડે.
લેવા તા ને આમાં જી અમે ભેંસ છોડો
હોળી પર.
તાન.
હા, કંકોડો તો દેખાતો જ નહીં. હા, મારું વારું કોઈ હોય નહીં આમાં તો. મારે જોવું જોવું. કમલા મેં ખાલી ખાલી કીધું કે ભેંસ વેચે, એ સાચું પેલું માની ગયો. દેખાતું નહીં. ખાલી હાથ જ ઘેર જવું પડશે લાગે. આ કમલા મેં ખાલી ખાલી કીધું, સાચું કલી વેચવી પડે મારે. કે વેકાય તો નહીં બે. અલ્યા અલ્યા, હા, કાચિંડો અમુક ખાપ કરી ગયો. એને મને ઘેર જ જા દે એમાં.
અને બે દાડા વેચી જ મારું. હવે આપણે તો દસ હજાર જેવા વાપરવા હાલવા નહીં આવતો ને. બાઈક કોનું હલે આવું? ચોક જોયેલું જ લાગે લે. ચાવી કાઢ લે મને કંટાળ દઉં ચાવી પેલી. એ મેઠા તમે
ઓ ખાટા બા બોલો.
હા બેહો.
ચો આયા હતા?
આ ભે લેવા આ કલમાં
કોની
કલમાં ફોન કર્યો તો
ફોન કર્યો તો
ક્યાં ફોન કર્યો તો?
ત્યારનો કલાક બે કલાક
બપોરે
પ્યાજ મારી હઈ રે ચોક વેચવાની.
એ કે આવો ભેહો લેવી હોય તો
કે આવો બે
તો એ કલમ
આયો.
જલ્દી આય.
એટલે ભાઈ કે તો અમે તો આયા બાઈક લઈને જોવા.
ભાવ એને તો ભાવ ભાવ તાલ બધું કરી નાખ્યું.
ઈ ભેવની
હા અરે ભાઈ એ તો આખા સાઠ હજાર કહેતા હતા પણ અમે પચીસ હજારનું બોલાવ્યું.
આ રહી.
એ
પચીસ હજાર
તમે ગયા નહીં હજુ?
ના અમે ઉલ્યા જઈએ હજુ ડાલુ નહીં આવ્યું.
એટલે બધા કીધું ખબર ડાલુ બાલુ લઈને ઘેર જાઓ યાર.
અને પણ ડાલા વાળો ના આવ્યો તો
પૂરી બે લેવા આયા?
શી ખબર રા કને પે લેવા હતા?
તમે
તમે ફોન કરીને
હા
ફોન કરો.
બોલાયા
મેં નહીં કીધું યાર, મેં તો કીધું.
હા,
હા તમે તમે જોયા મને ફેટ ના ચાલે.
તે નહીં કીધું ના ઉપર
હે
અને ના માનતા હોય તો નંબર ઊંધી બતાવો.
બતાવી દે નંબર બતાવી.
માર જોઈ ફોન. હા તો અમાર જોડે ફોન.
એટલે પેલા કોક પૈના બી કરે છે મેં
કોકના બી લાગે આરે નંબર હે જોઈ લે.
નંબર તો તમને તારો છે.
લે આ તું એ નંબર તો બતાવું.
તમે બોલાયા હતા.
ઓ તારે
પૂછ્યા નહીં, પૂછ્યા નહીં બા. તમે બી આવો, તમારું કામ બરોબર. પૂરી ભેગ લેવા આવ્યા તમે?
તમારી.
પાછો આય.
કમલા તું પાછો આય. એ કલમા આવી જાય.
અલે
હું તો થાકી ગયો.
અલે હું
અલ્યા બોલા પછી
લે મારે જ્યાં હતી.
ખબર નહીં પડતી,
તારા કાકા શું કહેતો હતો
શું કહેતો તો?
ખબર નહીં પડતી.
કે મારી ભેહો
શું કેતો તો
શું હતી જે એની જ હતી ને.
તો પેલા હું ખાવા બોલાય ઠેઠ
અરે નતું કીધું કહું લઈ જતી તાર ભે કોમાં કાકો ખેતરમાં ગયો.
કેટલા આયા અમે ખબર?
હ આલી દી બે
અહીં તો હોપી ગયા યાર.
અને વગર જો
ઠકવા દીધા હું
બે આલી જ તો
માર તો
મને તો એવી દીધી ન હોય.
મને બરોબર થયું.
ફોને પડી ગયો ને બાઈક કે ભૂલી ગયો. શું બરોબર થયું?
મારે જ કોમ આવે.
તું ઘેર જા, તને તો મારશે, અમે તો મારશું અને મારો ને
હું તો તમારા હંગાત જ આવું.
મારો ને.
હું તો તમારા આવું રે બહેર્યા. અરે બહેર્યા બહુ ના મારે ને આઈ બધું.
બસ બસ હોત પડતા પડતા ફોન ને બાઈક આલી દે નંગ મળી ગયો.
એ હું તમારા હંગાત આવવાનો કે હું જે તો મને પ્યારી પાડી જ દે ધોકો દે.
તે તું હું લે અમને બોલાતા હું લે અમને
તાન
એટલે એમને કીધું કે મારે ભેંસ વેચવાની એટલો એ મારા કાકાએ
કોને કીધું તું? તો તાર કાકો તો અમારે હોટલ લઈને વહાં થઈ ગયો. બે મહિને તો બહેરા મેલી
તે હું લે બે રે હું આ જેવું દોડા નહીં. હું તો આટલા પહોંચી ગયો તો.
દુવારે પણ એ
હા,
જો હું ઊભો રે.
પડી તો ભૂઈ પડી ગયો.
અમાર અમાર હા તર તારા શરીર કમજોર નહીં કોઈ.
અલે એવું નહીં લે.
તું ભેહાનું દૂધ પી પી.
તાન તાન
તમે હું રોસવાનું દૂધ પીને મોટા થયા?
હોવા.
અમે રોજરાનું પી પીને તો અમે હા તર એટલા
તાર રોસવાનું આપી કરવું હોય તો રોસવા તો પા પકડ લાયા તમે.
અમે ચાર પાંચ
હવે ઘરે હા કેટલો બધો લેવા તમારે
હા, તારા ટેની ચેવું દોરા ખાલી એના બાપનું દૂધ પી જેવું લાગે છે, દોરા નહીં ચેવું દોરે તો ખાલી ખતરનાક
ચમ એવું જ લાગે યાર, ગોબરું દ્વારા આ તો.
ત્યાંની તો જબરું દુવારા હતો
ઉડાવો.
અને જુઓ ખરા ખાલી બાલ બાલ ચેવા બનાવ્યા
અને આ બીકના પાડે માં પહાડના પહાડ ચેવો આવો બોલ.
એ. આ તો તમે રે હું બી કને તમે રેસ લગાવો ને અમે તો તમને હરાવે.
અમે બે હરખે બીકરની પોસ અમે બે. હા, અમે પ્યાનું દૂધ પીધું, પપ્પાનું દૂધ પીધું.
તોય તમને હરાવે નહીં બોલો, તમને હરાવે નહીં.
એ એટલે તમને હરાવો
ના રાવો
એ બાપ બાપ
કોણ કે ના હરાવો?
લે જો બાપ ડ્યો ને
હોતા હે.
બાપ
એનો પેના આગળ એનું ના આવો.
એવું
હા
बाप बाप होता है, बेटा बेटा होता है।
એવું હો તે તું બેટો ને હું બાપ હે
हाँ
હવે
પાવ અવળું થઈ ગયું ને દેવા ત્યારે.
હા, હા, હેડો અમે જઈએ.
હવે નેકળીએ
અને
અરે એ બાઈક લેવા ઘેર આવી ગયો ભાઈ, આવી
ના એ ભાઈ, આપણું બાઈક આનો ફોન
ના ના, એટલે
બની
લેવાનો હો.
પેલા પેલા ખાટા પા અમને મારી મારી તોડી નાખે. ફોન ના બાઈક આલી દેજો.
તો તો ભાઈ મારે ઘેર નહીં જાઉં, મારે તો વખરા પર હંતાઈ રહેવું, નકર આઈ બની ધોકે ધોકે હાકા નાખશે.
અમે આવશું ને ખાટા ભા આપે તો ધોકો લે.
તે હું આ તો હું તો હંતાઈ રહી,
લેના આપણે જી.
હા લે તાન મળીએ એમ
નકર ચાવી મળી જાય તો બમકાય. તમારા ગામનો એડ્રેસ આલી દે કેવું માધ્ય ને ખાટીઓ ને આરો જીવલો.
હાજીપુર
હા
જીવન મધ્યો અને મેઠો.
ખાટીઓ માં બાપો નહીં પાહો હો લે ને આઈ બની.
હા હા, લે મળીએ તાન.
આ તો ખાટીઓ યાદ આવે. હું જઉં તાન આવી ગયો.
હા મળીએ.
એ હા, તારું બાઈક ના હાથી ના આલી દેજો.
થાચી જત પાછો ફોન કરજો આ લેવા. અરે મની જોગના તો કાકો ધોલો પાડી દે, માર તો વખરા પર હંતાઈ રહેવું હો ભાઈ. અને તારો એમ મળી જાય તો હાથી પુંડીના ઘરે જતું રહેવું હંતાઈ, માધ્યો ને બાધ્યાન ઘેર જતું રહેવું ભાઈ, ખાટલે અને બાટિયાન. હાય ઓફિસ ગયો હું તો. આ તો હંતાઈને જ જવું, દેખાતું જ નહીં ને. દેખાતો સારું હા આહો. હા દેખાતું જ નહીં હો થઈ જવા દે ને.
વહેલો ના આવ્યો તો બસ વેચી જ મારો મારે પે કમળાનાથ તો કેરા બાજુ તું હંતા વરો અહીંયા પેલો અહીંયા ભાઈ.
લે કાકા કેવું હ સાબા લાયા?
હા અહીંયા તારે ચેવું પાડું હું અહીંયા લાવું.
બાઈક સારું લઈ લીધું તમે ભાઈ.
હા અહીંયા જ ખરું. લે બાઈક લે, ચાલુ કર.
જલ્દી એટલે ચાવી તમારે જોડે હે? એટલે આપણા પ્યાલા ના કહેવા તા ચાવી લાવજો.
હું ચાવી માર જોડી. હા લે, હા લે.
એટલે હું ઓટો મારતો હું આમ ક્ષેત્રમ બેત્રમ જોતા હું.
હા પણ તું અહીંયા આય.
કંકોરો નહીં લાવો તમારે ઓલે?
એ તો ગોહળીઓ લાંબા થયા પણ કંકોડ નહીં મળે.
લે અને તમે છે ને જરા કંકોરા લેવા લાયા નહીં?
ખાલી બે ના બે બે થાક લાગુ.
બે મને તો થાક નહીં લાગ્યો, હું તો મારે તો દૂધ પી પીને તો તાકાત આવી ગઈ બહુ.
આ બહુ તાકાત લાવું પેલી એ બે.
બેહો યાર લ્યો. અલે કાકા બેહો.
હા હા પૂછ્યાવાળી ભે વેચતી હા પૂછ્યાવાળી
અલે કાકા રવા દે. ઓહો તારી તમે ક્યાં બેહો, હું બેહારું. અને આવો ધીબો મિલાય એવું આજુ મારી મારી છોકન
એ બાઈક બાઈક નહીં મળે એમને કહી દેજે. ફોને નહીં મળે કે બાઈકે નહીં મળે.
યા એમ કીધું કે બાઈક નહીં આલે તો તારું મર્ડર થઈ જાય એમ કીધું મને તો.
મર્ડર હું એમનું કરી દેવું.
એ તમારું કરી દેવા ત્રણ જણા ભેવ બધું ધોતી મોતી કાપી નાખી એમને.
હા મત જા હેડ તું પેલી ભેહન સોન ભરી દેજા.
લે હું નહીં ફરવાનો, ભરવું તો ભરજે ભરજે લે.
જલ્દી ભર હેડ.
લે તમે ભલે પેલા તઈને બોલાવો, એરા તઈને પ્યાહો લેવા આયા હો.
પેલે આ બાઈક લઈને હેડ ગોહરી, પછી ગોહરી આ બાઈક લઈને
તો આ ચાવી લાય, આ ચાવી લાવો, લાય
આલુ પેલો અહીંયા. હા, આઈ આવ.
લાય. લે આ કાકા,
એક સોન ભર લે,
લે આ કાકા લાવો ચાવી, બીજી હાલતા નહીં પાહા.
પેલું સોન ભર ઈચો જઈ
આવું
એમ ઓના સોન ભરવા મને
સારું ફરું,
નહીં, ચાવી નહીં આલું. સોન ભરી પેલું.
આ ફરું મેલો.
હા,
એ આપણું બાઈક નો ફોન લેવા જવું પડે ને.
આપણે હેડો ને લે. તમાર તો વજન બહુ યાર.
લે આવો લે, આવો લે, આવો લે, ભેના જના લે, આવો આવો ભાઈ.
હા હા હા.
આયા પેલું લેવા આયા.
ફોન ને બાઈક
ફોન ને બાઈક તે કાકા હોય માગી લે.
લે એ ખાટુ ભા,
કિંમત કહેતા નહીં પછી મને.
ઓ લે આમાં ફોન ના બાઈક લે એ લે બેહો બેહો, તમારો
હમ એ તમે પાહું લેવાય, શું લેવાય?
એ
બે હા.
ફોન ના બાઈક આલો ને યાર.
બેહો લે કાકા ને તો અમને ત્રણ જણા મર્ડર કરી નાખશે અમને.
બેહવા દ્યો.
એટલે મદદ હું કરી નાખું એમનું, ખબર? એ પીછાના ભેલે આવું લેવા હતા.
હા
આ તમારો ભત્રીજો થાય ને,
મને તો આલી દે
પતરી થાય.
એને બોલાયા હતા ફોન કરીને ઠીક છે.
હવે બહુ દેતા લે, રોંગ નંબર લાગી ગયો હે.
શું રોંગ નંબર લાગે તો તમારે આવી તો ક્યાં આવતું હતું? હા, નો મૂંડી દીધું.
ચાવી બાઈક ની અટકા નહીં માર.
એ અમે નહીં લીધી,
લે આ
હા, પા એવું કીધું કે મેઠા બા બોલો, મૂકો હો.
ચાવી લાય,
પણ અમે નહીં લીધી.
ચાવી લાય,
એ અમે નહીં લીધી કાકા,
આનંદ બે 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 આલો.
ચાવી જો.
નહીં લીધી અમે. ફોન હોય તો
લે
હા, તમારો છોકરો લઈ ગયો કમલો.
લે લે જોઈ લે, તઈ ની અડે આઈ તો આમ પડી જાય હમણાં કાકા કાકા તો કઈ જવા દે.
આ જવા દે એનામાં, આ જવા દે, જવા દે. ફોન નહીં ને ફોન એમાં.
ફોન આલ દઉં.
હા, હાલ દે બરોબર.
હા વાલે.
ચાવી લીધી તમે?
લાવો ને
હોવો હોવો,
હાલ દે.
લે ભાઈ, બીજી વાર કહું તો આવજો પા.
હા,
એ હા.
બે વેકવાની
એ વેચવાની
આમાં આયા ને વેચવાની છે, પણ હાલ લઈ હતી.
પછી તમારા કમલા એવું કીધું કે નહીં
વેકવાની જ નહીં યાર.
વેચવાની તો હોય ને, પણ હાલ નહીં હતી.
પેલું ભૂસનું ભાઈ વાંદરું આવી જાય, શું કરો? આ નહીં,
ચાલ લઈ લે, હકતું નહીં.
એમ તો ચમકી
મેલો ને બે.
આ ચોપડું હો અમારું
ગયો યાર.
હું
એવું
કિંગ કોંગ નું બચ્ચી હો, હો ગોલેરું હો.
એ હકનું નહીં રહેતું હવે. હારું હેડો,
જમણા ચો દો
બે મેલવાની.
જાઓ. આમાં
છોકરા.
ઓ છોકરા ફોન નતું પડતો, અહીંયા
એ તો ફોન કરી તાન વેચવાની એમાં.
સારું લે હેલો,
હા જો.
અહીંયા અહીંયા તું.
બાય.
લાવ ચાવી લાવ.
અને રસ્તો જોયો હો?
હા.
આ નરા કોથમ લઈને આયા તા એવા ને એવા.
અને કહું બાઈક વેચવાની.
હા બોલો, અમાર અમાર લઈ લેવી તમે વીસ હજાર માલો
લે બી ગયા
તાન બેડા ફોન નાખ્યા, જવા
તો નહીં લેવી.
લે
દો. વાલે વાલે, જલ્દી વાળો, જલ્દી
પાંચ હજાર માં નહીં એ જુદું
જલ્દી વાળો.
જલ્દી જલ્દી
આયો મારો કાકો આયો.
ના આવે.
આઈ બની પેલો વરસાદ ચાલુ છે, કઈ રોકો તાબા પીએ.
ના બહુ.
લે બહુ પીધી લે ભાઈ, ભલે લે.
આવજો આવજો આવજો.
અરે આવજો લે.